GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ડભોઇ સરિતા ફાટક પાસે આવેલ એક બાજુનો રેલવે ઓવરબ્રિજને તાજેતરમાં 10 દિવસ બંધ કરવામાં આવ્યો છે કે જે વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તો એલસી 19+માં લોડ ટેસ્ટની કામગીરી પૂર્ણ કરવામાં આવતા બ્રિજ ચાલુ કરી દેવામાં આવ્યો છે. સમગ્ર ટ્રાફિકની સમસ્યા દૂર થશે. તો સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા માર્ગ ઉપર ડભોઈ સરિતા રેલવે ક્રોસિંગ પર છેલ્લા 2.5-3 વર્ષથી મંથર ગતિએ ચાલી રહેલ ઓવરબ્રિજના એક બાજુના બ્રિજનું કામ પૂર્ણ થતાં દિવાળીના દિવસોમાં પ્રજાને ભેટ સ્વરૂપે એક બાજુનો બ્રિજ વાહન વ્યવહાર માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પરંતુ એલસી 19+માં લોડ ટેસ્ટની કામગીરી ચાલુ કરી હોવાથી બ્રિજ 7થી 10 દિવસ સુધી બંધ રાખવામાં આવ્યો હતો, જે ઓવરબ્રિજ વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તો ખુલ્લો મૂકવામાં આવતા જ હવે ટ્રાફિકની સમસ્યા હળવી થશે.